હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ગામડાની રેસીપી બનાવવાની છે, બહુ સરસ મજાની, હેલ્ધી અને સાથે ટેસ્ટી હશે. તો આપણે સૌથી પહેલાં એક ગેસ ટાઈપના ભાત બનાવવાના છે. તો મેં એક વાટકી ભરી અને ભાત લઈ લીધા છે. આ જીરા રાઈસ આવે ઝીણી એવી છે, એને ધોઈ અને કલાક પલાળી દેવાની છે. ત્રણ પાણી ધોઈ અને કલાક પલાળી દેવાની અમારે. અને આ પાલક લાવ્યા છે મસ્ત ખેતરથી તાજો પાલક બી અમે કટ કરી દઈએ. તો સરસ મજાની એક પાલકની સબ્જી બનાવવાની છે અને સાથે આપણે ગેસ બનાવીશું. મિત્રો, અમે બધું તૈયાર કરી અને રેડી કરી દઈએ. અમારી વીડિયો થોડી લાંબી થાય એટલે તમને બતાવી નહીં શકતા, પણ આપણે સરસ મજાની આજે એક રેસીપી બનાવવાની છે. તો ભાત બી ધોઈ અને રેડી કરી દઈશું, પછી પાલક બી સમારી અને રેડી કરી દઈશું. જે જે મસાલા નાખીએ પાલકની સબ્જીના અંદર એ બી પૂરો વીડિયો તમારા જોડે શેર કરી બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. સૌથી પહેલાં હું રેડી કરી દઉં, પછી આપણે આગળ મળીએ. પાલક સરસ કટ કરી અને રેડી કરી દીધો છે. સાથે આપણે ટામેટું કટ કર્યું છે, એક નાની ડુંગળી છે, આદુ લસણ વાટીને લીધા છે મેં, થોડા લીલા મરચાં સમારી લીધા છે અને આ સુવા છે. સુવા પણ પાલકના સબ્જી જોડે બહુ જ સરસ લાગે છે અને આ શિયાળાની મોસમ ચાલુ થાય એટલે આ સુવા મળે અને આ ખાવા જ જોઈએ એવું કહે છે. આ સુવા પાલકનું શાક ને આવી ગેસને એવું ખાવ તો તમારું પેટ એકદમ ક્લીન અને એકદમ મસ્ત સુપર રહે. એટલે આપણે સુવા પણ ભેગા કટ કરી દઈશું. ચોખા આપણા સરસ પલળી ગયા છે. થોડું આપણે અંદર પાણી નાખવાનું છે, પછી આપણે અંદર થોડું મીઠું નાખી દીધું છે. હવે આપણે કુકર બંધ કરી અને આને એક સીટી મારી દેવાની છે. અગાડી કેવું કરવું ગેસ બનાવવા માટે એ પણ બતાવું છું. સુવા આપણે કટ કરી દઈશું. સુવા પણ મેં સરસ સાફ કરી અને ધોઈ નાખેલા છે અને પાલક પણ ધોઈ અને રેડી કરી દીધેલો છે. તો સુવાને પણ આપણે આવી રીતે કટ કરી દેવાના છે. ઘણા માણસો સુવા શું કહેવાય એ જ ખબર નથી હોતી, પણ વડીલ લોકો વર્ષોથી બનાવતા જ હોય છે અને ખાતા જ હોય છે. તો તમે એકવાર આવી રીતે સુવાનું વાળું સબ્જી જરૂરથી ખાવાની. સુવાના થેપલા પણ બહુ જ સરસ બને છે. આગલા વિડીયોના અંદર હું સુવાના થેપલા પણ બનાવીશ તમારા માટે. મિત્રો, અમારી વીડિયો સારી લાગતી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. હવે આપણે વઘારવાની રીત ચાલુ કરીએ. કઢાઈના અંદર હું તલનું તેલ મૂકું છું, એક ચમચા એટલું. એક સીટી પડી ગઈ છે, ઠંડુ થોડું પડે એટલે કુકર ખોલી આગળ શું નાખવું છે એ બતાવું છું. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે સરસ. થોડી રાઈના દાણા નાખું છું, થોડું જીરું નાખવાનું છે, થોડી હિંગ નાખું છું. રાઈ, જીરું, હિંગ નાખી દીધી છે. એ નાખવા ડુંગળી, લસણ ને મરચાં.
મરચાં તલના તેલના અંદર સરસ શેકી નાખવાના છે. અને તમારા જો તલનું તેલ ના હોય, નોર્મલ જે તેલ ખાતો એ બી ચાલે. આપણે હવે ટામેટું નાખી દઈશું. લાલ મરચું નાખું છું કાશ્મીરી થોડું, અડધી ચમચી અડધી ચમચી હળદર નાખું છું, અડધી ચમચીથી ઓછું થોડું મીઠું નાખવાનું છે. ભાજીના શાકના અંદર મીઠાની બહુ જરૂર ના પડે. હવે મસાલો સરસ તેલના અંદર સંતળાઈ ગયો છે. તો હવે આપણે પાલક અને સવા નાખી દઈ સરસ મજાનું મિક્સ કરી દઉં છું. એટલો સરસ મજાનો પાલક છે, બહુ સરસ. મિત્રો, આ પાલક અને સવાની સબ્જી તમે એકવાર બનાવી ખાશો તમને એટલું સરસ પેટના અંદર તમને કંઈ પણ જાતની તકલીફ, ગેસ, વાયુ, પિત્ત, પેટમાં દુખતું હોય, કંઈ પણ જાતનું હોય તકલીફ તો તમને મટી જાય છે. બહુ જ સરસ અને હેલ્ધી સબ્જી બને છે સવા નાખવાથી. પાલક તો હેલ્ધી હોય જ છે, પણ તમે સવા નાખીને એકવાર બનાવજો, તમને કંઈ પણ જાતની તકલીફ હોય પેટની તો તમને આસાનીથી મટી જાય છે. તો હવે આપણે આને પાંચ મિનિટ સુધી પાકવા દઈશું. પાંચ મિનિટના અંદર રેડી થઈ જશે. આપણા ભાત મસ્ત ચડી ગયા છે. હવે આપણે અંદર છાશ નાખવાની છે. આપણે એક લીટર એટલી અંદર છાશ નાખવાની છે. એક વાટકી ભાત લીધા હતા, એક લીટર છાશ નાખું છું. હવે આપણે આવી રીતે ચમચથી મિક્સ કરી દઈશું. આવી રીતે થઈ જાય, જુઓ. હવે આપણે અંદર જીરું નાખવાનું છે. એક ચમચી મેં જીરું લીધું છે. હાથથી મચડી દેવાનું છે. હવે આપણે આ કુકરને ઢક્કણ વાગ્યા વાખ્યા વગર જ ઉકળવા મૂકવાનું છે. આ છાશ ભરે ત્યાર સુધી ચડવા દેવાનું છે. શાક પણ આપણે થોડું થવા આવી ગયું છે. હજી બે મિનિટ રાખવાનું છે. આપણી સબ્જી સરસ મજાની બની અને રેડી થઈ ગઈ છે. તેલ પણ છૂટી ગયું છે. મસ્ત સબ્જી રેડી છે. સબ્જી સાઈડ કરી દઈશું અને આપણા હવે આ ભાત બી મસ્ત ઉકળે છે છાશના અંદર. મિત્રો, આપણી ગેસ સરસ મજાની બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બહુ સુપર એકદમ. દાદા બા ખાય, નાના મોટા ખાય, બધા માટે એકદમ રેડી સરસ મજાની ગેસ બની રેડી છે. તો હવે ગેસ અને સાથે આપણે સરસ મજાની સબ્જી હું સર્વ કરી દઈશ.
મેં એક પ્લેટ લીધી છે.
પ્લેટના અંદર આપણે ગેસ નીકાળું છું.
મિત્રો, આપણે બધું જાત જાતનું બનાવતા હોઈએ છીએ, ખાતા હોઈએ છીએ, પણ આ ખોરાક જે તમે એ ખાઓ ને સેહત માટે બહુ જ સરસ છે. તમને હું વારંવાર કહું છું, કેમ કે જ્યારે જ્યારે અમે રાજસ્થાન આવીએ છીએ મમ્મીના એમના ઘરે, ત્યારે ત્યારે અમે ખુદ બનાવીએ છીએ, ખાઈએ છીએ અને મહેસૂસ કરીએ છીએ કે અમે જ્યારે ગામડે જઈએ અમારા ઘરે ત્યારે ખાઈએ, એ ખાવાથી આપણી સેહત ખરેખર બહુ જ સરસ રહેશે. તો ચલો હવે આપણે ગેસ નીકાળી દીધી છે. આપણી સબ્જી સરસ રેડી છે, તો આપણી સબ્જી પણ નીકાળી દઈશું. આ સબ્જી તમે ભાખરી પરોઠા જોડે ખાશો તો બી તમને બહુ જ સરસ લાગશે. હવે આપણે એક લીલું મરચું મૂકું છું. મિત્રો, એકદમ સુપર ટેસ્ટી હેલ્ધી જમવાનું બની અને રેડી થઈ ગયું છે. અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ એક લાઇક કરજો. ગામડે આવ્યા હતા, ગામડાનું ખાવાનું કેવું હોય એ તમારા જોડે મેં વિડીયો શેર કર્યો છે. કાલે આવશું નવી રેસીપી સાથે. Bye bye.